ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક શ્રીનો વિદાય સમારંભ યોજાયો. શિક્ષક શ્રી અમૃતભાઈ સુખાભાઈ પ્રજાપતિ સાહેબનો વિદાય સમારંભ ધરમોડા ગામે યોજાયો હતો. આ સમારંભમાં ગામના સરપંચશ્રી તેમજ માજી સરપંચ કપૂરજી તેમજ યશવંતભાઈ દવે, જગદીશભાઈ દવે તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા હતા. શિક્ષકોની વિદાય તો ઘણી બધી જોવામાં આવે છે, પરંતુ આ વિદાય આંખો ભીંજવી દે તેવી છે. ધરમોડા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા આ શિક્ષક દ્વારા ભણતરને લઈને બાળકોને ખૂબ જ સરસ રીતે ભણાવવામાં આવી રહ્યા હતા. લગભગ એક ધોરણમાં ભણતા નાના બાળકો પણ ખૂબ જ સરસ રીતે વાંચે પણ છે અને લખે પણ છે. આ શિક્ષકશ્રીને એવી એક જ મનમાં ભાવના હતી કે મારા ભણાવેલા વિદ્યાર્થીઓનો પાયો મજબૂત બને અને તે જીવનની અંદર ખૂબ જ આગળ વધે. અમૃતભાઈ સાહેબની પ્રશંસા કરીએ તેટલી ઓછી પડે તેમ છે. આ વિદાય સમારંભની અંદર ગામ એકઠું થઈ શાલ ઉઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું, તેમજ બાળકો દ્વારા અલગ અલગ જાતની ગિફ્ટ અમૃતભાઈને આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. સાહેબના શિક્ષણથી ગામ લોકો પણ ખુશ હતા. એવું પણ જાણવા મળ્યું હતું કે અમારા બાળકોને હવે તમારા જેવા શિક્ષકો નહીં મળે. Mitesh Dave, Patan crime news, Chanasma.
શું નામ સાહેબ તમારું?
મારું નામ છે અમૃતભાઈ સુખાભાઈ પ્રજાપતિ અને મારું વતન છે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાનું ગોરિયાવાડ ગામ.
બરોબર. સાહેબ, હવે તમે અત્યારે હાલ જે ધરમોડા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવી રહ્યા છો, હવે આની પહેલાં કઈ જગ્યાએ તમે ફરજ બજાવતા હતા?
મેં મારી શિક્ષણ તરીકેની કારકિર્દી 1986માં શરૂ કરેલી અને માંડલ તાલુકાના, અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના કડવાસણ એવા નાનકડા ગામથી શરૂઆત કરેલી.
બરોબર બરોબર
ત્યાં આવી નાનકડી પ્રાથમિક શાળા મને મળી તો મને ખૂબ જ આનંદ થયો.
સાહેબ, તમારે નીચે જે બાળકો હતા તે અભ્યાસ કરીને ગયા, તો એના વિશે તમારે કંઈ કહેવું છે સાહેબ?
હા, એ વિશે હું ચોક્કસ કહીશ કે આમ તો મારો મેઇન વિષય મને ગણિત છે, પણ મને નાના બાળકો સાથે કામ કરવાનું બહુ ગમે. ખાસ કરીને મેં 10થી 15 વર્ષ, 12-13 વર્ષ સુધી પહેલું અને બીજું ધોરણ લીધેલું અને અમારા આચાર્યશ્રી પણ ખૂબ જ હોંશીલા હતા અને આમ કડક પણ હતા. વાલીઓ માટે થોડુંક લાભ થયો અમને, એટલે મેં લગભગ 15એક વર્ષ સુધી પહેલું ધોરણ લીધું. એમને પણ ખબર પડી ગઈ કે બેઝિક પાયો અહીંથી સારો મજબૂત થાય છે, એટલે મેં બેઝિક શિક્ષણ આપવા માટે પ્રયત્ન કર્યો. અને હાલની જે ડિજિટલ યુગ છે એમાં બાળક આગળ અભ્યાસ કરી એના પાયાના લીધે એ પોતે પોતાનું પ્રગતિ કરી શકે એ માટે મેં પ્રયત્ન કર્યા છે.
સાહેબ, તમારા હાથ નીચે કોઈ એવા બાળકો ખરા કે જે આગળ જઈ અને એમની સારી એવી પ્રગતિ થઈ હોય?
હા, એ ચોક્કસ. મારા હાથ નીચે અને મારી શાળા કડવાસણ પ્રાથમિક શાળા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ, ત્યાંની અંદર જે ભણેલા ઘણા બાળકો કે જેઓ આજે પીએસઆઈ કક્ષા સુધી, પછી 5થી 6 તો ડૉક્ટર બનેલા છે અને 8થી 10 મારા બાળક સહિત ડિગ્રી એન્જિનિયરો, ડિપ્લોમા એન્જિનિયર અને 30-35 કડવાસણની અંદર સરકારી નોકરિયાતો પણ છે. એલએલબી સુધીનો અભ્યાસ કરીને આજે પોતાનું સારું કામ કરી અને પોતાની પ્રસિદ્ધિ કરી રહ્યા છે.